નમસ્કાર, હેડલાઇન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું શ્વેતા. અયોધ્યામાં તારીખ બાવીસ જાન્યુઆરીએ નવા બનેલા મંદિરમાં ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવનાર છે, જેને લઈ વડોદરામાંથી અગિયારસો કિલો વજનનો જંગી દીવો પણ અયોધ્યા મોકલવાની તૈયારીઓ ચાલી રહી છે. અયોધ્યામાં ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા માટે વડોદરામાંથી રામ ભક્તો અને ગોપાલક સમાજના આગેવાનોએ બનાવેલી એકસો આઠ ફૂટ લાંબી અગરબત્તી તારીખ એકત્રીસ ડિસેમ્બરે રવાના કરાશે. તેની સાથે સાથે હવે વડોદરામાંથી અગિયારસો કિલો વજનનો જંગી દીવો પણ અયોધ્યા મોકલવાની તૈયારીઓ ચાલી રહી છે. ભાયલી ખાતે રહેતા રામભક્ત અરવિંદભાઈ પટેલે અગિયારસો કિલોનો આ દીવો બનાવડાવ્યો છે. તેમનું કહેવું છે કે વડોદરામાંથી એકસો આઠ ફૂટ લાંબી અગરબત્તી મોકલવામાં આવી રહી હોવાનું જાણ્યા બાદ મને થયું હતું કે સાથે સાથે આવો જ એક દીવો પણ ભગવાન રામના મંદિર માટે અયોધ્યા મોકલવો જોઈએ, એટલે યુદ્ધના ધોરણે દીવો બનાવવા માટેનું કામ શરૂ કરાવ્યું હતું. મકરપુરા જીઆઈડીસીના એક કારખાનામાં દસ જેટલા કારીગરોએ છેલ્લા બાર દિવસમાં રોજ સતત ચોવીસ કલાક કામ કરીને આ દીવો બનાવ્યો છે. સ્ટીલમાંથી બનેલા દીવા પર રંગ કરવામાં આવ્યું છે. તેનું કુલ વજન અગિયારસો કિલો થાય છે. આ દીવામાં આઠસો પચાસ કિલો ઘી પૂરી શકાય છે. દીવાને પ્રગટાવવા માટે ચાર ફૂટની મશાલ અને પંદર કિલો રૂની દિવેટ પણ તૈયાર કરાવી છે. એક વખત જો દીવાને પ્રગટાવવામાં આવે તો બે મહિના કરતાં વધારે સમય સુધી તે પ્રકાશ આપતો રહે તેવું અમારું અનુમાન છે.
બસ, આ રામ મંદિર અયોધ્યામાં જે બાવીસ તારીખે રામ મંદિરનું જે ઓપનિંગ થવા જઈ રહ્યું છે, એને ધ્યાને રાખીને આ મેં એક મોટો એક દીવો, નવ ફૂટ ઊંચો, સવા નવ ફૂટ ઊંચો દીવો બનાવ્યો છે. દીવાની ખાસિયત એ છે કે એમાં દીવો કરવો હોય તો એમાં સાડી આઠસો કિલો ઘી કે તેલ જે હોય એ નાખો તો દીવામાં અંદર એટલું એટલી કેપેસિટીનો આ દીવો બનાવ્યો છે. એની હાઇટ છે સવા નવ ફૂટ અને એનું વજન છે અગિયારસો કિલો. આ એક રામ ભક્તે બરોડામાં એક મોટી અગરબત્તી બનાવી છે. એને ધ્યાને લઈને એવું થયું કે ભાઈ, એક અગરબત્તી બની છે તો એની જોડે દીવો વધારે સારો લાગે, એ ધ્યાને લઈને મેં આ દીવો બનાવ્યો છે.